દેશની સંસદમાં રાહુલ ગાંધીજીએ હિન્દુ ધર્મ કેટલો ઉત્તમ છે એના સિદ્ધાંતો કેટલા મહાન છે અને તમામ ધર્મનો મૂળ જે છે એ માનવતા છે એની વાત કરી દેવોના દેવ મહાદેવ શિવજીને છાતી પાસે રાખીને શિવજીના દર્શન કરાવીને દેશની સંસદમાં રાહુલ ગાંધીજીએ કહ્યું કે આ અભય મુદ્રા છે શિવજીના હાથની ડાબા ખભે ત્રિશૂળ છે એટલે કે હુમલો કરવા નહીં ડરો નહીં ડરાવો નહીં આ શિવજીએ કહ્યું છે કોઈને પણ હિંસાનો રસ્તો નહીં અપનાવવા માટે હિન્દુ ધર્મનો સિદ્ધાંત છે એનું ગૌરવ છે હિંસક માણસ ક્યારે હિન્દુ હોય શકે નહીં આ વાત રાહુલ ગાંધીજીએ કરી આમાં ગઈકાલે જ એક વિડીયો આવી શંકરાચાર્યજી મહારાજ જે હિન્દુ ધર્મમાં સર્વોત્તમ કહેવાય એને પણ કહ્યું કે રાહુલ ગાંધીજીની વાત સાચી હિન્દુ મહાસભાએ પણ કહ્યું કે રાહુલ ગાંધીજીની વાત સાચી પેટમાં તેલ રેડાયું કે અમારી તો દુકાન બંધ થઈ જશે કારણ કે અમારે તો હિન્દુ ધર્મના નામે હિંસા કરાવવી છે રામ નો મરે કે રહીમ નો મરે અમારા મતનું તરભાણું ભરાવવું છે રાહુલ ગાંધીની વાત લોકોના દિલમાં જાય તો અમારી દુકાન બંધ થઈ જશે એ ડરથી ટેમ્પર કરેલા વિડીયો ચલાવીને કે રાહુલ ગાંધીએ હિન્દુઓને હિંસક કહ્યા ફોર્મ ખોટી વાત કરી અને જે રીતની વાત કરી છે રાહુલ ગાંધીજીએ તો દેવોના દેવ મહાદેવને છાતી સમક્ષ રાખીને દર્શન કરાવ્યા ભગવાન શ્રી રામ પણ લંકા પર ચડાઈ કરીને ગયા ત્યારે સમુદ્ર કિનારે દેવોના દેવ મહાદેવની પૂજન એમણે અને એટલે ત્યાં રામેશ્વર મંદિર મંદિર મહાદેવનું ત્યાં છે આપણા ગુજરાતમાં જ્યોતિર્લિંગ આવેલું છે મહાદેવના આપણે સૌ પૂજારીઓ છીએ ભાજપે જે કર્યું છે એ રાહુલ ગાંધી કે કોંગ્રેસ નહી ભગવાન શિવનું અપમાન કર્યું છે દેવ અપમાન કર્યું છે અને હું કરીશ કે શિવ ભક્ત આ ભાજપ ને માફ ના કરે સંપૂર્ણ કાયરતા અને ગુંડાગીર્દીનું વરવું પ્રદર્શન એ ભારતીય જનતા પાર્ટી એ કર્યું આપણા ગુજરાતની

આ આપણી ઉત્તમ ગુજરાતની પરંપરાનું અપમાન કોંગ્રેસ ઓફિસમાં ત્રણ ત્રણ વખત હુમલા કરીને ભારતીય જનતા પાર્ટીએ કરીને મારા ગુજરાતની આપણા ગુજરાતની અસ્મિતાનું ખંડન કર્યું છે આ વાત મારા વહાલા ગુજરાતીઓના ધ્યાને મૂકું છું રાત્રે ચાર વાગે અંધારામાં અમારી ઓફિસનો દરવાજો તોડીને કૂદીને અંદર આવીને

તાત્કાલિક એમને પકડીને જેલમાં નાખવા જોઈતા હતા કંઈ જ થયું નહીં અરે સહેજ મોદી વિરુદ્ધની વિડીયો ક્લિપ કોઈ પત્રકાર પણ મૂકે તો સાયબર ક્રાઈમના ધ્યાનમાં આવી જાય છે પકડીને ઉઠાવી જાય પત્રકારને અહીં કોંગ્રેસ ઓફિસમાં રાત્રે ચાર વાગે તોડફોડ કરનારાઓ પોતાની વિડીયો પોતાની સાઇટ ઉપર મૂકે છે એ વિડીયો વાયરલ કરે છે

જેમાં જુદા જુદા ગ્રુપમાં હટલોડિયાના ગ્રુપના અંદરનો એક આ સ્ક્રીનશોટ છે જે પછી તેણે ડિલીટ કરેલો છે પરંતુ સ્ક્રીનશોટ છે સ્પષ્ટ છે કે આપણે કોંગ્રેસ ઓફિસ પહોંચવાનું છે હિન્દુ વિરુદ્ધી વાત થઈ ગઈ છે એટલે પથ્થરોબાજી કરવાની છે આ ભારતીય જનતા પાર્ટીએ મૂકેલા ગ્રુપના મેસેજ છે પથ્થરબાજી ત્યાં જઈને કરવાની છે પોલીસને આ મેસેજ જેવા ફરતા થયા આપના પૈકીના કેટલાક મિત્રોએ અમારા મિત્રોનું પણ ધ્યાન દોર્યું કેટલાક ગ્રુપોમાં સારા લોકો હતા એમણે પણ સ્ક્રીનશોટ લઈને અમારા નેતાઓને મોકલ્યા કે આવા મેસેજ ફરે છે કે ચાર વાગે કોંગ્રેસ ઓફિસે હુમલો થશે કંટ્રોલ રૂમમાં અમારા એઆઈસીસી ના જોઈન્ટ સેક્રેટરી લાલાભાઈ ફોન કરીને તુરત જ બે ત્રીસ કલાકે ત્યાં હેડ કોન્સ્ટેબલ કંટ્રોલ રૂમમાં ધર્મેન્દ્રસિંહ બિહોલા છે એને લખાવે છે કે ભાઈ આવો મેસેજ આવે છે અમારી ઓફિસે કોઈ તોડફોડ કરવા ગુંડાઓ આવે તો કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી છે તમારી પૂરતો બંદોબસ્ત રાખજો આ લાલાભાઈનો લખાવેલો મેસેજ એ પછી

અમે અનેક હિંમતસિંહ પટેલ શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ સિનિયર મોસ્ટ અધિકારીઓ સાથે વાત કરે છે કે આવું થશે શું જવાબદારી હતી પોલીસની આ ગુંડાઓને તાત્કાલિક ઉઠાવી જવા જોઈએ બિન વિવાદાસ્પદ વાત છે કે કોઈ મંજૂરી લેવામાં આવી નહોતી પથ્થરબાજી કરવા જેવું છે એવા મેસેજ કે કોંગ્રેસ ઓફિસ પથ્થરબાજી કરવા જવું છે દેખાવો કરવા નહીં અને આપને તો મેસેજ આપીશ પછી આ ડરપોક લોકો ડિલીટ કરવા માંડે એટલે સ્ક્રીનશોટ લેવાઈ ગયા તા લોકો એ પછી અહીંયા આવે છે પોલીસ મદદરૂપ બની છે એવો મારો આક્ષેપ છે ઉઠાવી ઉઠાવીને લઈ જવા જોઈએ ને

તો આત્મ સુરક્ષા સેલ્ફ ડિફેન્સ કાયદાએ આપેલો મારો અધિકાર છે પણ આ મહાત્મા ગાંધીજીના વિચારધારા વાળી પાર્ટી માત્ર માત્ર માર ખાઈશું ખાઈશું તો પણ હથિયાર નહીં ઉઠાવીએ આપ જોયો વિડીયો અમારા હાથમાં ઝંડો હોય એને દંડો ગણાવવાનો અને એમના હાથમાં હોકી હોય એમના હાથમાં તીક્ષ્ણ હથિયાર હોય ભાજપના કોઈ વાંધો નહીં એક ભાજપનો આગેવાન મારા પાસે વિડીયો છે હાથમાં પથ્થર લઈને પોલીસ અધિકારી વાળંદ બાજુમાં ઊભા છે અને કોંગ્રેસ ઉપર પથ્થર ફેંકી રહ્યો છે બીજો કોઈ ફેંકતો હોય તો પોલીસ થડાક દે થડાકો ન મારે ફડાકો મારે કે રોકતું ના મારી શકાય પથ્થર આવા પથ્થર મારતા વિડીયો મને

શું આ ગુજરાત છે આપણું આ પ્રકારની પ્રક્રિયા છે પોલીસ એ જનતાની સેવક છે સોગંદ ખાઈને એમણે કાયદો અને વ્યવસ્થા જાળવવાના હોય છે ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ જે હુમલો કર્યો છે એ ભગવાન શિવનું અપમાન કર્યું છે અને આ ગુંડાગીરી સામે ઉલટો ચોર કોટવાલ ને દંડે તમે જુઓ તો ખરા અમારા ઘરમાં અમારી ઓફિસમાં અમારે ત્યાં હુમલો થયો એમના અંદરો અંદર પથ્થર ફેંકનારાઓનો કોઈને ક્યાંય પથ્થર વાગ્યો હશે અમારી ફરિયાદ નહી લેવાની પોલીસે ફરિયાદી બનવાનું આ પોલીસ અધિકારીઓ નામજોગ ભાજપના નેતાઓને જાણે ત્યાં હતાં કેમ પોલીસની ફરિયાદમાં એક પણ ભાજપના નેતાનું નામ નહીં અને કોંગ્રેસમાંથી બે મહિલાઓ કારણ કે મહિલા વિરોધી માનસિકતા છે ભાજપની બંને હિન્દુ મહિલાઓ છે શાલીન દીકરીઓ છે એક વણિક પરિવારની છે એક ઓબીસી આહિર પરિવારની દીકરી છે એના નામ લખવાના ભાજપનું એક પણ નામ પોલીસમાં શું એમને ખબર નહોતી અહીંથી ડબ્બામાં લઈને ગયા હતા જેને એને નામ પૂછવાની જવાબદારી નહોતી એક પણ નામ નહીં લખ્યું ભાજપવાળાએ ફરિયાદ આપી એ પછી એને નામ આપવા માટે અમારી ઓફિસમાંથી ડિટેન કરીને ગયા હતા એના આખા નામ પોલીસ ફરિયાદમાં આપ્યા ભાજપવાળા પાસે ક્યાંથી ભાઈ નામ આવ્યા આખા તમારે ત્યાં પ્રગતિબેન બધાને ત્યાં આવે છે તમને એના પિતાજીનું નામ ખબર છે તમારે ત્યાં હેતાબેન આવતા હોય તો એના પિતાજીનું નામ તમને ખબર છે પૂરા નામ ભાજપની ફરિયાદમાં થોડી જ મિનિટમાં કેવી રીતે આવ્યા અહીંયાથી અમારા લોકોને ડિટેન કર્યા એના નામ હતા એ પોલીસે ભાજપવાળાને પાક લખી લ્યો નામ આથી મોટી મિલીભગત બીજી કઈ હોઈ શકે પોલીસ કમિશનર અમદાવાદ એની કારકિર્દી એક સારા અધિકારીની છે હું ઓળખું છું એમને એમને કહેવા માંગુ છું કે તમારી નિવૃત્તિને જાજો સમય નથી ન કાળો દાગ લગાડો આ અધિકારીઓને સસ્પેન્ડ કરો પગલા લો એના ઉપર અમારી ફરિયાદ પહેલા દેવા ગયા હતા અમે સૌથી પહેલી ફરિયાદ અમારી ત્યારે કહે છે એક કામ કરો ને અત્યારે અરજી લઈ લઈ છે લાવો સહી કરી દઈએ બધું ધમાલમાં છીએ અને પછી તમને બોલાવશે અમારા હિમત્સિંહભાઈ પટેલ ફરી વખત જાય છે કલાકો સુધી બેસે છે ત્યાં સાહેબ આમ ગયા છે ને સાહેબ આમ ગયા છે ને સાહેબ બંદોબસ્ત માં છે ને સાહેબ આવે છે ને પછી કે સાહેબ નો હમણાં ફોન આવ્યો પાંચ વાગે આવજો ને પાંચ વાગે જાય છે રાતના અગિયાર સુધી બેસાડી રાખે છે કાયદો બહુ સ્પષ્ટ છે નવો બનેલો કાયદો પણ સ્પષ્ટ છે

તો ભાજપની ફરિયાદ કેમ લીધી તમે એક ગુનામાં ભાજપની ફરિયાદ પોલીસ ફરિયાદ પછી લીધી તો કોંગ્રેસની ફરિયાદ કેમ નથી લેતા ભાઈ લીધા પછી ક્લબ કરો અમને કોઈ વાંધો નથી અમારી એફઆઈઆર કેમ નથી લેતા આ સૌથી મોટો સવાલ છે અમને નિસહાય ના સમજે પોલીસ ભારતીય જનતા પાર્ટી અમને નિસહાય ના સમજે અંગ્રેજો સામે લડતી વિચારધારા ક્યારેય ડેરા નહોતા રોડ પર ઉતરીશું જેલ ભરો થશે અન્યાય સહન નહીં કરીએ મારા પરિવારના પાંચ વ્યક્તિઓ કોંગ્રેસના પકડીને રાખ્યા આ શું કોઈ આતંકવાદી છે જે કોઈ છે કાચા કામના કેદી છે માન્ય થયેલા સજા પામેલા કોઈ તોહમતદારો નથી હું પ્રેસમાં ચેલેન્જ કરું છું માનવ અધિકાર પંચ અને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કાચા કામના કેદી સાથે સંપૂર્ણ માનવીય વ્યવહાર થવો જોઈએ નાની કોટડીમાં પૂરી રાખો તમે આ જેલ છે કોઈ સુવિધા વગર રાખી કેમ શકો તમે માનવ અધિકાર પંચ શામ પાસે પણ જઈશું અમાનવીય વ્યવહાર નહીં સાંખી લઈએ મેં રાહુલ ગાંધીજીને વિનંતી કરી છે કે તમારા બબ્બર શેર

વહેલામાં વહેલી તકે રાહુલ ગાંધીજી પણ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયની મુલાકાત લઈ અને કાર્યકર્તાઓમાં કાર્યકર્તાઓને મળશે આ સમયે એક બાબત મહત્વની કાયદાની ખબર અમને પડે છે કોઈની પણ પ્રિમા વગર વોરંટ સર્ચ વોરંટ

સુપ્રીમ કોર્ટ સુધી લડવાનું થાય તો અમારી લડાઈ પોલીસ સામેની નથી પણ ભાજપ જો ડરીને પોલીસને આગળ કરે તો પોલીસને પણ અમે કહેવા માંગીએ છીએ કે અમને પણ ખબર પડે છે આના રવાડે ન ચડતા કેટલાક આ ભાજપના રવાડે ચેડ્યા હતા એમાં કેટલાક સારા અધિકારી હતા આખી કારકિર્દી બરબાદ થઈ ગઈ હતી નિવૃત્તિ પછી નડે એટલે આ ધંધા પોલીસ પણ ના કરે અમારી એફઆઈઆર તાત્કાલિક લેવામાં આવે નહી તો અમને લખીને આપો ને ભાઈ કે આ કારણોસર તમારી ફરિયાદ અમે નથી લેતા આજે અમારા આગેવાનો ભાઈ લાલજીભાઈ દેસાઈ

જેલ ભરો કરીશું સાત તારીખે રથયાત્રા છે ભગવાન જગન્નાથજી નું પૂરું દિલમાં સ્થાન છે તો અમે સાત તારીખે આપીને સરકારને પોલીસને મૂંઝવી શકીએ પણ સાત તારીખ નહીં કરીએ છ તારીખે સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ અમારી ફરિયાદ લેવાય તટસ્થ અને વ્યાજબી તપાસ રહે અમારા જે પાંચ સભ્યો છે એને પ્રોપર ટ્રીટમેન્ટ એમના જામીન કેટલાક તો બિચારો એક તો અહીંયા કંઈ લેવા દેવા નથી નીકળાતા એને પકડીને પૂરી દીધા ભાજપીયાને કેમ નથી પકડતા તમે ઓળખો છો તમે કેમ નામ નહીં આ મુદ્દાઓ અમારા છે ને એમાં ખાસ કરીને આપે સૌએ જોયું શૈલેષભાઈ પરમાર સિનિયર મોસ્ટ એમએલએ છે અમારા વિધાનસભામાં ઉપનેતા છે માત્ર દલિત માત્ર દલિતના નહીં બહુમતીથી ચૂંટાતા આવતા વર્ષોથી નેતા છે મનુભાઈ પરમાર સ્વર્ગસ્થ એમણે પણ એક આમ સમાજ નું નેતૃત્વ કર્યું છે પરંતુ માનસિકતા જે ભારતીય જનતા પાર્ટીની છે દલિત વિરોધી માનસિકતા એનું પણ આ પ્રમાણ છે એટ્રોસિટી લાગે યોગ્ય પગલા નહીં લેવાય તો અમને આવડે છે કે આવા લોકો સામે પગલા ન્યાયાલયો કેવી રીતે લે એના માટે સુપ્રીમ કોર્ટ સુધી જરૂર પડે તો લડીશું છેલ્લી વાત મારી તક્ષશિલા સુરત રાજકોટ મોરબી અને વડોદરા એવી દુર્ઘટનાઓ બની કે પથ્થરદેલ માણસનું કાળજું કંપી ઉઠે એમના પીડિત પરિવારો ના ન્યાય માટે અમારા આગેવાનો લડી રહ્યા છે તમને હમણાં એક મેસેજ મેળ્યો છે કે બજરંગ આ નમૂનો છે કોઈ વાંધો નહીં આવો બેઠે એમ બેઠેંગે ના ડરે હે ના ડરેંગે જોઈએ છે વેલકમ આવો હું પણ છું હવે સાંજ સુધી રોકાય છે જ આવો ત્યારે અમે ગુંડાગીરી કરી નથી ગાંધીજીની વિચારધારાને સંપૂર્ણ સ્વીકારીને અહિંસક રીતે પણ રીતે જરૂર પડે મક્કમતાથી જ્યાં જરૂર પડે ત્યાં લડીશું અને જે રાહુલ ગાંધીજીએ કીધું છે પબ્લિક હે જાનતી હે આ બધું જેટલું કરે છે ને એ રાહુલ ગાંધીજીના શબ્દો સાચા પડાવવા માટે વિનાશ વિપરીત બુદ્ધિ જેટલું આ વધારે કરશે એટલી આ લોકોના આશીર્વાદ અમને વધારે મળશે અને આવતી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ હારશે અને એમના પાપે હારશે એ વાત કરીને એક શિવભક્ત રાહુલ ગાંધીજીએ કહેલા શબ્દો સાચા પડશે આપના કોઈ સવાલો હોય તો એનું સ્વાગત